આપણે એક ખૂબ જ રસપ્રદ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ, જીન ક્લોનિંગ માટેના વાહકો, એટલે કે વેક્ટર્સ.
હા, ખાસ કરીને વનસ્પતિ અને પ્રાણી કોષોમાં આ જનીનો કેવી રીતે દાખલ કરાય છે એની વાત.
બરાબર. આપણી પાસે ઓર્ગેનિઝમ્સમાં જીન ક્લોનિંગ માટેના વેક્ટર્સના કેટલાક અંશો છે અને આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે વૈજ્ઞાનિકોએ કુદરત પાસેથી કેવી રીતે પ્રેરણા લીધી.
હા, મતલબ કે બેક્ટેરિયા અને વાયરસ જેવા સૂક્ષ્મજીવો જે કુદરતી રીતે આ કામ કરે છે, એમની પાસેથી આપણે કેવી રીતે શીખ્યા.
શું કુદરત પોતે જ, એમ કહી શકાય કે પહેલી જેનેટિક એન્જિનિયર હતી? ચલો, આમાં વધુ ઊંડા ઉતરીએ.
ચોક્કસ. અને જુઓ, શરૂઆતમાં એ સમજવું જરૂરી છે કે શું કોષ કેન્દ્રી કોષો, એટલે કે આપણા વનસ્પતિ અને પ્રાણી કોષો, એમાં બહારથી ડીએનએ દાખલ કરવું ને એ કંઈ સહેલું કામ નથી હોતું.
કેમ? મતલબ કોષ એને રોકે?
હા, એમની પોતાની એક સંરક્ષણ પ્રણાલી હોય છે. બહારનું કંઈ પણ આવે એટલે એ તરત એલર્ટ થઈ જાય. પણ મજાની વાત એ છે કે અમુક સૂક્ષ્મજીવો, ખાસ કરીને જે રોગ કરે છે ને, એમને આ આવડે છે. એ જાણે છે કે યજમાન કોષમાં પોતાનું ડીએનએ કે આરએનએ કેવી રીતે ઘુસાડવું. અને વૈજ્ઞાનિકોએ બસ આ જ પ્રક્રિયાનો અભ્યાસ કર્યો. એમની આ ઘૂસણખોરીમાંથી જ આખી ટેકનોલોજી વિકસી છે એમ કહી શકાય.
એટલે જે પદ્ધતિઓ મૂળ તો નુકસાન કરવા માટે હતી, એને આપણે સારા કામ માટે વાપરતા શીખ્યા?
બરાબર.
હા, તો આ તો જાણે શિકારીના હથિયારનો ઉપયોગ ખેતી માટે કરવા જેવું થયું.
હા.
આપણો સ્રોત પણ કંઈક આવું જ કહે છે.
હા, બિલકુલ.
કે આપણે જનીન સ્થળાંતરણની આ કળા બેક્ટેરિયા અને વાયરસ પાસેથી શીખ્યા. ચાલો, તો પેલું વનસ્પતિનું ઉદાહરણ લઈએ. સ્રોતમાં Agrobacterium tumefaciensનો ઉલ્લેખ છે.
હા, Agrobacterium.
એ દ્વિદળી વનસ્પતિમાં ક્રાઉન ગોલ રોગ કરે છે, જેમાં પેલી ગાંઠ જેવું થાય છે ને?
બરાબર, થડ કે મૂળ પાસે ગાંઠ બને.
સ્રોત કહે છે કે આ બેક્ટેરિયમ ટીડીએનએ નામનું ડીએનએનો ટુકડો વનસ્પતિ કોષમાં દાખલ કરે છે. આ ટીડીએનએ શું છે અને એનાથી ગાંઠ કેમ બને?
જો, Agrobacterium બહુ, એમ કહો ને કે સ્માર્ટ બેક્ટેરિયમ છે. એની પાસે એક મોટું ગોળ પ્લાઝમિડ હોય.
પ્લાઝમિડ એટલે પેલું વધારાનું ડીએનએ જેવું ને?
હા, મુખ્ય રંગસૂત્ર સિવાયનું. અને ટીઆઈ પ્લાઝમિડ કહેવાય. ટીઆઈ એટલે ટ્યુમર ઇન્ડ્યુસિંગ, મતલબ ગાંઠ બનાવતું. આ ટીઆઈ પ્લાઝમિડ પર એક ખાસ નાનો ટુકડો હોય, એને કહેવાય ટીડીએનએ. ટી એટલે ટ્રાન્સફર ડીએનએ. જ્યારે Agrobacterium છોડને ચેપ લગાડે ત્યારે એ આ ટીડીએનએને વનસ્પતિ કોષની અંદર મોકલી દે છે.
અને પછી?
અને પછી સૌથી મહત્વનું, આ ટીડીએનએ છે ને, એ વનસ્પતિના પોતાના રંગસૂત્રના ડીએનએ સાથે પરમેનન્ટલી જોડાઈ જાય છે.
ઓ બાપરે, કાયમ માટે?
હા, અને આ ટીડીએનએ પર એવા જનીનો હોય જે વનસ્પતિ કોષને બે કામ કરવા મજબૂર કરે. એક તો ગાંઠ બનાવવા માટે આડેધડ વિભાજન પામવાનું અને બીજું ઓપાઇન્સ નામના ખાસ કેમિકલ બનાવવાનું, જેનો ખોરાક તરીકે પેલો એગ્રોબેક્ટેરિયમ ઉપયોગ કરે.
ઓહો, એટલે આ તો સીધું હાઇજેકિંગ જ થયું કહેવાય. કોષને પોતાના ફાયદા માટે વાપરવાનું.
બિલકુલ.
તો પછી આ તો છોડ માટે નુકસાનકારક છે. તો આવા બેક્ટેરિયમ અને એના ટી પ્લાઝમિડનો ઉપયોગ આપણે કેવી રીતે કર્યો? વૈજ્ઞાનિકોએ એને સુધાર્યું કેવી રીતે? તમે કહ્યું એમ પેલી ગાંઠ બનાવતા જનીનો કાઢી નાખ્યા.
બરાબર, એ જ કર્યું. એમણે ટી પ્લાઝમિડનો બહુ ઊંડાણથી અભ્યાસ કર્યો. એમણે શોધી કાઢ્યું કે ટીડીએનએના કયા જીનોનો ગાંઠ બનાવવા અને ઓપાઇન્સ બનાવવા માટે જવાબદાર છે. પછી એમણે શું કર્યું કે પેલી ગાંઠ અને ઓપાઇન્સવાળા જીનોનોને ટીડીએનએમાંથી કાપીને કાઢી નાખ્યા, સાફ કરી દીધા. પણ પેલી જે ટ્રાન્સફર કરવાની આખી સિસ્ટમ હતી એને એમની એમ જ રહેવા દીધી. એટલે હવે જે નવું ટી પ્લાઝમિડ બન્યું એ નિશસ્ત્ર થઈ ગયું, ડિસાર્મ્ડ. એ ટીડીએનએ પહોંચાડી શકે પણ ગાંઠ ના બનાવી શકે.
એટલે એ જાણે કે એક ડિલિવરી ટ્રક જેવું થયું.
હા.
જેમાંથી ખરાબ સામાન કાઢી નાખ્યો, પણ એ હજી ડિલિવરી કરી શકે છે.
બરાબર.
પણ પછી ખાલી ટ્રકનું શું ફાયદો? એમાં કંઈક ભરવું તો પડે ને?
સવાલ બરાબર છે. ખાલી ટ્રક નકામો. એટલે વૈજ્ઞાનિકોએ શું કર્યું? જે જનીનો કાઢી નાખ્યા હતા એની ખાલી પડેલી જગ્યાએ હવે એ પોતાનો મનપસંદ જનીન મૂકી શકે છે.
ઓ, જેમ કે?
ધારો કે આપણે કોઈ પાકમાં જીવાત સામે રક્ષણ આપતો જનીન નાખવો છે, જેમ કે પેલો બીટી જીન આવે છે ને?
હા, બીટી કપાસવાળો.
હા, એ બેસિલસ થ્યુરિન્જિન્સિસ બેક્ટેરિયામાંથી મળે. અથવા તો પાકની ન્યુટ્રિશન વેલ્યુ વધારતો જનીન, જેમ કે ગોલ્ડન રાઈસમાં વિટામિન એ માટેનો જનીન. તો આવા જે ઈચ્છિત જનીન હોય એને પેલા નિશસ્ત્ર ટીડીએનએ વાળા ભાગમાં જોડી દેવાનો. પછી આ સુધારેલા ટીઆઈ પ્લાઝમિડને પાછું એગ્રોબેક્ટેરિયમમાં નાખી દેવાનું. હવે જ્યારે આ સુધારેલું સારું એગ્રોબેક્ટેરિયમ વનસ્પતિ કોષને ચેપ લગાડે ગાંઠ બનાવવાને બદલે
ત્યારે હા, ગાંઠ બનાવવાને બદલે આપણો પેલો જીવાત સામે રક્ષણ આપતો કે વિટામિન બનાવતો જનીન વનસ્પતિને ડીએનએમાં દાખલ કરી દે. વાહ, આ તો ખરેખર અદ્ભુત છે. એટલે બીટી કપાસ, બીટી રીંગણ, આ બધું આ રીતે જ બન્યું છે?
મોટે ભાગે હા. આ ટેકનિક ખૂબ વપરાય છે. એટલે જુઓ, કુદરતની એક નુકસાનકારક પ્રક્રિયાને આપણે ખેતીવાડીમાં ક્રાંતિ લાવવાના સાધનમાં ફેરવી દીધી.
ગજબ કહેવાય. તો આ થઈ વનસ્પતિની વાત. હવે પ્રાણીઓ તરફ જઈએ. સ્રોતમાં રિટ્રોવાયરસનો ઉલ્લેખ છે.
હા, રિટ્રોવાયરસ.
એ સામાન્ય પ્રાણી કોષોને કેન્સરગ્રસ્ત કોષોમાં ફેરવી શકે છે. એચઆઈવી પણ રિટ્રોવાયરસ છે ને?
હા, એચઆઈવી પણ રિટ્રોવાયરસ જ છે.
આ તો એગ્રોબેક્ટેરિયમ કરતાં પણ વધુ ગંભીર લાગે છે. સીધું માનવ સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે. શું અહીં પણ પેલો જ સિદ્ધાંત લાગુ પડે?
હા, આશ્ચર્યજનક રીતે મૂળભૂત સિદ્ધાંત અહીં પણ સમાન છે, જો કે કામ કરવાની રીત થોડી જુદી છે.
કેવી રીતે?
રિટ્રોવાયરસનું આનુવંશિક દ્રવ્ય ડીએનએ નથી હોતું, આરએનએ હોય છે.
અચ્છા, આરએનએ.
જ્યારે એ પ્રાણી કોષમાં જાય ત્યારે એની પાસે એક ખાસ એન્ઝાઇમ હોય છે, રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ. એ એન્ઝાઇમની મદદથી એ પોતાના આરએનએમાંથી પહેલા ડીએનએ બનાવે છે.
ઉલટી પ્રક્રિયા, આરએનએથી ડીએનએ.
હા, એટલે જ એને રિટ્રોવાયરસ કહે છે. પછી આ જે વાયરસનો ડીએનએ બન્યો ને, એ યજમાન કોષના પોતાના ડીએનએમાં કાયમ માટે જોડાઈ જાય છે, ઇન્ટિગ્રેટ થઈ જાય છે.
પેલું એગ્રોબેક્ટેરિયમના ટીડીએનએ જેવું જ.
હા, જોડાવાની બાબતમાં એના જેવું જ. અને આ જોડાણ જ એને ખતરનાક બનાવે છે, કારણ કે એ આપણા પોતાના જ જનીનોની કામગીરીમાં ગંભીર દખલ કરી શકે.
જેમ કે?
જેમ કે કોષ વિભાજનનું જે નિયંત્રણ હોય એને ખોરવી નાખે અને કેન્સર પ્રેરી શકે. પણ વૈજ્ઞાનિકો માટે આ જોડાવાની ક્ષમતા જ કામની હતી. જેમ એગ્રોબેક્ટેરિયમ ટીડીએનએને વનસ્પતિમાં નાખે, એમ રિટ્રોવાયરસ પોતાના ડીએનએને પ્રાણીના જીનોમમાં નાખી શકે છે.
તો શું રિટ્રોવાયરસને પણ નિશસ્ત્ર કરવામાં આવ્યા? એમાંથી કેન્સર કે રોગ કરતા જનીનો કાઢી નાખ્યા?
બરાબર, એ જ રસ્તો અપનાવ્યો. વૈજ્ઞાનિકોએ રિટ્રોવાયરસના જીનોમમાંથી એવા જનીનો ઓળખી કાઢ્યા જે વાયરસને પોતાની કોપી બનાવવા અને રોગ કરવા માટે જરૂરી હતા. એ જનીનોને કાઢી નાખ્યા, પણ વાયરસને કોષમાં પેસવા દેતા અને એના ડીએનએને આપણા ડીએનએમાં જોડવા માટે જે જરૂરી ભાગો હતા ને, એ સાચવી રાખ્યા.
એટલે ફરી પેલી ડિલિવરી સિસ્ટમ સાચવી રાખી.
બરાબર. હવે જે ખાલી જગ્યા પડી ત્યાં આપણે આપણો ઈચ્છિત જનીન મૂકી શકીએ.
કેવો જનીન?
કોઈ થેરાપ્યુટિક જનીન, એટલે કે સારવાર માટેનો જનીન. દાખલા તરીકે અમુક વારસાગત રોગો હોય છે, જેમ કે એસસીઆઈડી.
સિવિયર કમ્બાઇન્ડ ઇમ્યુનોડેફિશિયન્સી, જેમાં બાળકોની રોગ પ્રતિકારક શક્તિ નથી હોતી.
હા, એ જ. એમાં એક જનીન ખામીવાળો હોય છે. તો એવા કિસ્સામાં આ સુધારેલા રિટ્રોવાયરલ વાહકનો ઉપયોગ કરીને તંદુરસ્ત જનીનની કોપી કોષોમાં દાખલ કરવાનો પ્રયત્ન થયો છે. આ વાહકો જનીન પહોંચાડી દે, પણ પોતે રોગ ના ફેલાવી શકે કે પોતાની સંખ્યા ના વધારી શકે.
આ તો પેલી જનીન થેરાપી, જીન થેરાપી થઈ.
હા.
તો આ બંને ઉદાહરણો પરથી, એગ્રોબેક્ટેરિયમ અને રિટ્રોવાયરસ, આપણે કોમન પ્રિન્સિપલ તારવી શકીએ, એક સામાન્ય સિદ્ધાંત. સ્રોતના અંતમાં પણ આ જ વાત છે ને?
હા, મૂળભૂત સિદ્ધાંત એકદમ સ્પષ્ટ છે અને આ જ રીકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજીનો પાયો છે. એના મુખ્ય સ્ટેપ્સ આવા છે.
કયા કયા?
પહેલું, તમારે જે જનીન ક્લોન કરવો છે કે દાખલ કરવો છે એને ઓળખો અને અલગ પાડો. બીજું, એક યોગ્ય વાહક એટલે કે વેક્ટર પસંદ કરો જે યજમાન કોષમાં જઈ શકે અને ત્યાં પોતાની કોપી બનાવી શકે અથવા જોડાઈ શકે. આપણે જોયું એમ આ મોટાભાગે પ્લાઝમિડ કે વાયરસમાંથી બનેલા હોય. ત્રીજું, તમારા ઈચ્છિત જનીનને પેલા વાહક સાથે લેબમાં એન્ઝાઇમની મદદથી જોડી દો.
આ જે નવું કોમ્બિનેશન બન્યું એને કહેવાય રિકોમ્બિનન્ટ ડીએનએ.
Recombinant DNA.
ચોથું, આ રિકોમ્બિનન્ટ ડીએનએ વાળા વાહકને હવે યજમાન કોષોમાં દાખલ કરો. એ કોષ બેક્ટેરિયા હોય, વનસ્પતિનો હોય કે પ્રાણીનો હોય. આને ટ્રાન્સફોર્મેશન કે ટ્રાન્સફેક્શન કહેવાય. અને પાંચમું, છેલ્લું સ્ટેપ, એવા કોષોને ઓળખો અને પસંદ કરો જેમાં આ રિકોમ્બિનન્ટ ડીએનએ બરાબર દાખલ થઈ ગયો છે અને કામ કરે છે. પછી એમને ઉછેરો.
સરસ.